શ્રી કૃષ્ણ. તો આજે આપણે શ્રી કૃષ્ણ ભગવાનનો બાળપણનો એક જીવન કરુણ પ્રસંગ જોવાનો છે કે જેમાં શ્રી કૃષ્ણ જ્યારે મથુરામાં જાય છે ગોકુળને મૂકીને, ત્યારે જે કાંઈ ઘટના બને છે અને જ્યારે ઉદ્ધવજી ગોકુળમાં આવે છે ત્યારે ગોપીઓ સાથે વાત કરવાથી કઈ ઘટના બને છે અને ઉદ્ધવજીને કયા પ્રશ્નનો જવાબ મળે છે તેની સંપૂર્ણ માહિતી આપણે આજે જાણવાના છીએ. સરસ મજાનો પ્રસંગ છે. તો અમારી ચેનલ ઉપર જો તમે નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને આવી અવનવી માહિતી મળતી રહે. તો ચાલો જાણીએ હવે. કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવ, જીહવે પીબસ્વામૃતમેતદેવ, ગોવિંદ દામોદર માધવેતી. આવા જે ગોવિંદ દામોદર માધવેતી છે તેમને જે જ્યારે મથુરામાં જવાનું થાય છે ત્યારે એકદમ નાની ઉંમર હોય છે, બાળપણ હોય છે ભગવાનનું. તો એ બાળપણમાં જ્યારે ઉદ્ધવજી ભગવાનને લેવા આવે છે અને ભગવાન મથુરામાં જાય છે, પછી ભગવાન ઘણો સમય સુધી મથુરામાં રહે છે, ત્યારે માતા યશોદા અને નંદ એને ભૂલાતા નથી, ગોકુળની ગલીઓ ભૂલાતી નથી, વૃંદાવન નથી ભૂલાતું, ખળખળતી યમુના નથી ભૂલાતી. ત્યારે પોતે તો નથી આવી શકતા પણ ઉદ્ધવને મોકલે છે. અને ઉદ્ધવને પણ એક પ્રશ્ન હતો કે કૃષ્ણ પૂર્ણ બ્રહ્મ છે, તેથી સર્વત્ર વ્યાપેલા છે, એટલે એ તત્વ સ્વરૂપ છે, આદિ ઘણા બધા એને પ્રશ્ન હતા. તો આ ઉદ્ધવજીના પ્રશ્નોનો જવાબ મેળવવા માટે થઈ અને કૃષ્ણ ભગવાન ઉદ્ધવજીને ગોકુળમાં મોકલે છે કે તમે જાઓ અને માતા યશોદા અને બાબા નંદની સંભાળ લઈ આવો, ગોપીઓને મારો સંદેશો આપી આવો. ત્યારે ઉદ્ધવજી આવે છે. ઉદ્ધવજીને તો એમ જ હતું કે હું ભગવાનની કૃષ્ણની સાથે રહું છું એટલે મને હું જેટલો કૃષ્ણને ઓળખું છું તેટલું કોઈ ના ઓળખે એમ. ત્યારે જ્યારે ઉદ્ધવજી આવે છે ગોકુળમાં અને ગોપીઓ જ્યારે મળે છે ઉદ્ધવજીને, ત્યારે ગોપીઓ એકદમ પોતાના વિરહની અંદર ખોવાઈ ગયેલી હોય છે. ત્યારે ગોપીઓને આશ્વાસન આપવા માટે થઈ અને ઉદ્ધવજી એમ કહે છે કે કૃષ્ણ તો તત્વ સ્વરૂપ છે, પૂર્ણ બ્રહ્મ છે, તમે તેને બધે જ નિહાળી શકો છો, તો તમારે એના માટે નિરાશ ના થવું જોઈએ અને કૃષ્ણને તમારે ઓળખવો પડશે, તમારે તમારી અંદર નિરખવો જોશે. ત્યારે ઉદ્ધવજીને ગોપીઓ જવાબ આપે છે કે અરે ઉદ્ધવ, તમે અમને શું કૃષ્ણની ઓળખાણ આપવાના હતા? હજી તો હમણાં અમને યમુનાના કિનારે પાણીની હેલું બેડા ચડાવીને ગયો છે. એ કે ઈ કૃષ્ણની ઓળખાણ તમારે અમને આપવી પડે કે જેના જન્મની સાથે અમારું જીવન વ્યતીત થયું છે, જેની બધી લીલાઓ છે તે અમે માણી છે, જાણી છે, ઓળખી છે, અનુભવી છે, આવા કૃષ્ણને તમે અમને ઓળખાણ કરાવશો?
અરે ઉદ્ધવ, તમને અમે કૃષ્ણની ઓળખાણ કરાવીએ કે જે અમારા શ્વાસો શ્વાસમાં વસી ગયેલો છે, કે જેને અમે પ્રત્યક્ષ જોઈ શકીએ છીએ. જો તમારામાં તાકાત હોય તો તમે કૃષ્ણને પ્રત્યક્ષ જોઈને બતાવો. અમે તો તેની સાથે પ્રત્યક્ષ રાસલીલા હજી પણ રમીએ છીએ અને હજી પણ અમને યમુનાના કિનારે અમારા પાણીના બેડા અમને ચડાવવા આવે છે, અમારી મટુકી ફોડે છે. કૃષ્ણ જો તમારો મથુરામાં વયો ગયો હોય તો અમારી સાથે રાસલીલા કેવી રીતે કરી શકે? જ્યારે આ ગોપીઓની વાત સાંભળે છે ત્યારે ઉદ્ધવજી એકદમ વિચારમાં પડી જાય છે કે ખરેખર મારો જે પ્રશ્ન હતો અને હું જે જાણતો હતો એ તો કાંઈ નથી. આટલું તત્વ જ્ઞાન ઊંડાણપૂર્વકનું જે છે તે કૃષ્ણનું અને કૃષ્ણની સાથેનો જે સીધો સંબંધ છે ગોપીઓને, એટલો મારો સંબંધ તો છે નહીં. ઉદ્ધવજીનું અભિમાન જે અંદર જે એને થોડોક ગર્વ હતો પોતાની જાત ઉપર, એ ગર્વ ઉતરી જાય છે અને ખરેખર નતમસ્તક થઈ જાય છે. મનોમન ગોપીઓને વંદન કરે છે કે જે કૃષ્ણની સાથે ગોપીઓએ કામ કર્યું છે, કૃષ્ણને માટે કર્યું છે, આવી ગોપીઓને જ ગોપીજન વલ્લભ કહેવાય. એના માટે થઈને ગોપીને ભગવાન શ્રી કૃષ્ણ સાથે મહાપ્રભુજીએ જોડી દીધી છે. તો પછીની જોઈએ એક પાછો એક બીજો પ્રસંગ આવે છે કે જ્યારે ઉદ્ધવજી પૂછે છે ગોપીઓને કે મારે માતા જશોદા અને નંદ બાબાને મળવું છે તો મને ક્યાં મળશે? ત્યારે ગોપીઓ કહે છે કે ઉદ્ધવ, આજે પાણી આવતું રહેલું છે ને એ પાણી કોઈ વરસાદનું કે કોઈ ઘર વપરાશનું કે કોઈ નદી સરોવરનું નથી. આ પાણી છે એ બાબા નંદ અને યશોદાના આંસુનું પાણી છે કે જ્યારથી કૃષ્ણ ગયા છે ત્યારથી તે રડે છે. તેમને જીવનની અંદર ક્યાંય ખાવું, પીવું, સૂવું, ઊંઘવું, ઉઠવું, બેસવું કાંઈમાં સેમાય રસ નથી રહ્યો અને માત્ર એના આંખો છે, એની નયનો છે એ રુદન કરે છે. આ એમના રુદનનું પાણી છે, આ એ જળ છે. ત્યારે ઉદ્ધવ થોડાક આશ્ચર્યચકિત થઈ જાય છે કે આટલું રુદન, આટલો પ્રેમ. અને પછી તમે કહે છે કે તમે એ પાણીના સહારે સહારે જાશો ને એટલે તમને બાબા નંદ અને યશોદા માતા મળશે. ત્યારે ગોપીઓ આવી રીતનું કહે છે અને ઉદ્ધવજી આવે છે તો જોવે છે કે બે હાડપિંજર થઈ ગયેલા વ્યક્તિ કે જેમના આંગણાની અંદર વિશ્વનો નિયંતા ભગવાન રમતો હતો અને જે નંદનું આંગણું ગાયોના અવાજથી કિલકિલાટથી જે ગુંજતું હતું, કૃષ્ણની જે લીલાઓથી જે ભરપૂર હતું, હરિયાળું હતું, એ આંગણું સુનસાન થઈ ગયું છે. આજે ત્યાંની રોનક જતી રહી છે અને બાબા નંદ અને યશોદા એકદમ કૃષ્ણના વિરહની અંદર પોતાનું જીવન વ્યતીત કરતા રહેલા છે. ત્યારે ઉદ્ધવને આવતા જોવે છે એટલે નંદ બાબા ખૂબ જ આનંદમાં આવી જશે. યશોદા માતા ઊભા થઈને દોડવા લાગે છે અને કહેવા લાગે છે કે ઉદ્ધવ, તમે આવ્યા, અરે મારો કૃષ્ણ શું કરે છે, મારો કાનો મજામાં તો છે ને, તેને બધી સુવિધા તો ત્યાં મળે છે ને, તે હેરાન તો નથી કરતું ને કોઈ, એની બધી સાર સંભાળ તો તમે રાખો છો ને? અનેક પ્રશ્નોનો વરસાદ કરી દે છે માતા યશોદા. ત્યારે માતા યશોદાને કહે છે ઉદ્ધવજી કે હા માતા, મને તમારી સંભાળ લેવા જ મોકલ્યો છે. ત્યારે માતા જશોદા કહે છે કે હે ઉદ્ધવ, હું તમને મારા કૃષ્ણ હાટું માખણ અને મિશ્રી આપીશ તો તમે એને જઈને ખવડાવશો? તો તમને હું માખણ મિશ્રી આપું છું, મારા કાનાને બહુ ભાવે છે. ત્યારે ઉદ્ધવજી કહે છે કે માતા, એ જ્યારથી ગોકુળ મૂકી અને મથુરામાં આવ્યા છે ત્યારથી એણે ક્યારેય ભોજનમાં માખણ મિશ્રી નથી લીધા. જ્યારે પટરાણીઓએ માખણ મિશ્રી પીરસ્યા ત્યારે એમ કીધું કે આજ પછી મને કોઈ દિવસ માખણ મિશ્રી નહીં પીરસતા, કેમ કે આ માખણ મિશ્રી હું જ્યારે જોઉં ને ત્યારે મને મારી માતા યશોદા યાદ આવે છે. આવું જ્યારે કહે છે ત્યારે માતા યશોદાના અંદરનો જે હરખ છે તે ક્યાંય સમાતો નથી અને વિરહ તો એનાથી ડબલ 10 ગણો થઈ જાય છે. અને 100 ધાર આંસુથી માતા યશોદા રડવા લાગે છે કે મારો કાનો હજી મને યાદ કરે છે. મને તો એમ કે મેં એને ખાંડણીએ બાંધ્યો હતો, તોફાન કરતો હતો એટલે મેં એને ખાવા નહોતું આપ્યું એક દિવસ સુધી, આખો દિવસ ભૂખ્યો રાખ્યો હતો, ઘણી વખત મેં એને ઠપકો આપેલો, એની ખૂબ જ ફરિયાદ આવતી એટલે તો મને તો એમ કે મારો કૃષ્ણ મારાથી નારાજ થઈ ગયો છે, પણ હજી તે મને યાદ કરે છે. આમ કરીને માતા ખૂબ જ રડવા લાગે છે. પછી ઉદ્ધવજી છે તે નંદ બાબા સાથે વાત કરે છે, ત્યારે તો વાતની હદ જ થઈ જાય છે. નંદ બાબાને કહે છે કે બાબા નંદ, તમને પણ ખૂબ જ સારા સમાચાર મોકલા છે અને કીધું છે કે હું સતત તમારી સાથે જ છું અને તમે સદા આનંદમાં રહેજો. ત્યારે નંદ બાબા જવાબ આપે છે કે ઉદ્ધવ, અમારો આનંદ તો અમારા કૃષ્ણની સાથે જતો રહ્યો છે, હવે અમે આનંદ ક્યાંથી વેચાતો લાવીએ? એ ક્યાંય બજારમાં થોડી મળે છે તો અમે લઈ આવીએ. ઉદ્ધવ, હવે અમને આનંદ અમારા કૃષ્ણ સિવાય ન આવે, પણ તમે ઉદ્ધવ તું એક મારું કામ કરીશ? ત્યારે ઉદ્ધવજી કહે છે કે બોલો. ત્યારે કહે છે કે તું છે ને કૃષ્ણને વાત કરજે કે ત્યાં મથુરામાં અમારા લાયક કામ હશે ને અમે વાસણ માંજશું, કપડાં ધોશું, કચરા આ તે જે કાંઈ રાજ્યની અંદર કામ હશે તે દરેક કામ કરવા માટે અમે તૈયાર છીએ, પણ કૃષ્ણને કહેજે કે અમને ત્યાં રાખી લે, કે જેથી કરી અને અમારો કૃષ્ણ અમને અમારી નજર સમક્ષ હોય, અમે એના દર્શન કરી શકીએ. આ વાક્ય જ્યારે સાંભળે છે ને ઉદ્ધવજી, ત્યારે ઉદ્ધવજીના મનનો જે ગર્વ હતો ને એનું તો એકદમ પોટલું જ બંધાઈ જાય છે કે વાહ, આ જે પ્રેમ છે નિર્ગુણ નિરાકાર ઉપરનો જે અત્યંત નિસ્વાર્થ પ્રેમ છે, આ પ્રેમ ક્યાંથી લાવવો? કે જે આ હું તો સગુણ સાકારની ઉપમા આપતો તો, હું તો નિર્ગુણ નિરાકારની ઉપમા આપતો હતો, ત્યારે અહીંયા સગુણ સાકારનો જે પ્રેમ છલકાય છે, આ પ્રેમ મારે ક્યાંથી ગોતવો? અને ખરેખર ધન્ય છે મા યશોદા, ધન્ય છે બાબા નંદ અને ધન્ય છે આ ગોકુળની ગોપીઓ. કારણ કે એમણે જે પ્રેમ કૃષ્ણને આપ્યો છે અને કૃષ્ણએ જે એની ઉપર પ્રેમ કર્યો છે એવો આખા જગત ઉપર નથી કર્યો. ત્યારે યશોદા માતા છેલ્લે કહે છે કે ઉદ્ધવ, કૃષ્ણ અહીંયા શું, ત્યારે એને પ્રશ્ન કરે છે ઉદ્ધવજી કે માતા, આવું તો શું કૃષ્ણ અહીંયા મૂકીને ગયો છે કે તમે એના વિરહમાં આટલા બધા રડો છો, આટલા બધા બધા દુખી છો? ત્યારે કહે છે કે ઉદ્ધવ, તમારે જો એનું દ્રષ્ટાંત જોવું હોય, એની સાબિતી જોવી હોય તો સામે એક ગાય બાંધેલી છે ને, એ કૃષ્ણની ખૂબ જ પ્રિય ગાય હતી અને તેને પણ કૃષ્ણ ખૂબ જ પ્રિય હતા. એમ તો બધી ગાય કૃષ્ણને પ્રિય હતી, પણ તેમાંથી એક ગાય એને પ્રિય હતી. તો એ ગાય જ્યારથી કૃષ્ણ ગયા છે ત્યારથી એની આંખોમાંથી આંસુ નથી સુકાયા અને એ ઘાસચારો એને નાખીએ છીએ ને પણ એ ખાઈ શકતી નથી. જ્યાં સુધી હું જીવીશ ત્યાં સુધી મારા કૃષ્ણની યાદમાં જીવીશ, આવું એ ગાયે નક્કી કરી લીધી હશે એવું લાગે છે. કેમ કે એ પશુ છે છતાં એને આટલો વિરહ સતાવે છે, ત્યારે અમે તો એક મનુષ્ય છીએ. ઉદ્ધવ, અમારા વિરહની વાત તો અમારે કઈ વાણીમાં કયા શબ્દોમાં કરવી અમે કહી શકતા નથી કે કૃષ્ણ માટે અમારે કેટલો ત્યાગ કરવો પડ્યો છે અને કેટલું અમે આ જિંદગીની અંદર કૃષ્ણને માટે સમર્પણ કર્યું છે. ત્યારે આ બધી વાત સાંભળે છે ત્યારે ઉદ્ધવ મનોમન બધાને વંદન કરે છે અને માતા યશોદાને અને નંદ બાબાને પ્રણામ કરી અને ગોપીઓને સંદેશો દેવા આવ્યા હતા એની જગ્યાએ સંદેશો લઈ અને જાય છે અને કૃષ્ણના જય અને બધી વાત કરે છે. તો શ્રી કૃષ્ણ ભગવાન પણ ખૂબ જ વ્યાકુળ થઈ જાય છે અને પોતાની મનની વાત કોને કરે? ત્યારે મનોમન પોતે પોતાના રુદનથી પોતાના મનની સાથે રુદન કરે છે કે મારી મા યશોદા અને મારા બાબા નંદ મને ક્યારેય ભૂલાશે નહીં. ત્યારે આવો હતો ભગવાન શ્રી કૃષ્ણ, જે ભગવાન થઈ અને આ પૃથ્વી ઉપર આવ્યા. એને પણ પ્રેમ છે ને એને પણ છૂટા નથી મૂક્યા, એને પણ બંધનમાં લીધા છે. તો આ જે પ્રેમ કરુણાની વ્યાખ્યા છે તે કોઈ દિવસ કોઈથી પૂર્ણ ન થઈ શકે, એના માટે તો શબ્દો પણ ખૂટે, એની કોઈ સીમા નથી હોતી. ત્યારે આવા જ્યારે કૃષ્ણનો જીવનનો આવો કરુણ પ્રસંગ આપણે સાંભળીએ છીએ ત્યારે આપણને પણ આપણું દિલ પણ ગદગદ થઈ જાય છે અને ધન્ય છે એ ગોકુળ મથુરાને, ધન્ય છે એ રાધાને કે જેમણે પોતાના ઈષ્ટદેવ ગણો કે પોતાના પ્રિય ગણો કે એના માટે થઈ અને જીવનનું સમર્પણ કરી દીધું છે. તો આના માટે આજે આપણે અહીંયા આપણો વિષય પૂરો કરીશું. આજ માટે અસ્તુ, ફરી પાછા મળીશું નવા વાતો સાથે, નવા વિષય સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.